Hello friends, welcome to my YouTube channel. આજે હું તમારી સાથે શેર કરીશ માવા ચીકીની રેસીપી. ઉત્તરાયણમાં આપણે બધા ચીક્કી બનાવતા જ હોઈએ છીએ. આપણે એવી ચીક્કી બનાવશું કે બધા ખાઈ શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એક વાટકો સિંગદાણા લીધા છે. તમે ઝીણા મોટા કોઈ પણ લો તો પણ ચાલે. ત્યારબાદ આપણે તેનાથી અડધું માપ એટલે કે અડધો વાટકો તલ લીધા છે અને એક વાટકો ગોળ લીધો છે. હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર એક કડાઈ મૂકીશું અને તેની અંદર આપણે સિંગદાણા ઉમેરીશું. સિંગદાણાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર શેકીશું, જેથી કરીને તે દાઝી ન જાય. તેને આપણે ધીમે ધીમે કન્ટિન્યુ ચલાવતું જ રહેવાનું છે, એટલે બધા એક સરખા શેકાઈ જાય. તમે જોઈ શકો છો કે આપણા દાણામાં હલકી એવી ડિઝાઇન આવી ગઈ છે. તો આપણે દાણાને આ રીતે ચેક કરીશું એટલે ઉપરથી છાલ નીકળશે. એનો મતલબ એવો કે દાણા સારી રીતે શેકાઈ ગયા છે. ઠંડા થઈ જાય એટલે આ રીતે ચોળીને બધી છાલ કાઢી નાખીશું. આવી રીતે બધા દાણાની છાલ કાઢી લેશું. પછી આપણે ઝારાની મદદથી આ રીતે ચાળીશું એટલે બધા ફોતરા નીકળી જશે. હવે આપણે એ જ કડાઈની અંદર તલને શેકવા નાખીશું. તલ તો એકાદ મિનિટમાં બધા ફૂટીને તૈયાર થશે. આ રીતે બધા ફૂટી જાય એટલે તેને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે દાણાને મિક્સર જારમાં નાખીશું અને દરદરા થાય તેવું આપણે પીસવાનું છે. દાણા અધકચરા હોય તેવા પણ ચાલે. આવી જ રીતે તલને પીસી લેવાના છે. બંને વધારે પીસાઈ ના જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે એક કડાઈ મૂકીશું અને તેમાં આપણે ગોળ ઉમેરીશું. તમારે થોડુંક ઘી પહેલાં ઉમેરવું હોય તો પણ ચાલે. ગોળને મેં અહીંયા ઝીણા ઝીણા કટકા કરીને જ લીધા છે. હવે આપણે ધીમે ધીમે ચમચાની મદદથી હલાવીશું. શરૂઆતમાં થોડીક વાર હાર્ડ લાગશે, પણ થોડીક વાર થાય એટલે તે ધીમે ધીમે એકરસ થવા લાગશે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું, જેથી કરીને ગોળ ડાર્ક ના થઈ જાય. ગોળને પીગળતા 2-3 મિનિટ તો લાગશે જ. આ રીતની તમે તલ અને સિંગની ચીક્કી બનાવતા હોય ત્યારે ગોળનો પાયો વધારે ના આવી જવો જોઈએ. પાયો કડક થઈ જાય તો ચીક્કી પોચી બનતી નથી, એટલે તેનું પણ ધ્યાન રાખવાનું. ગોળ મેલ્ટ થશે એટલે તેમાં હલકા હલકા બબલ્સ આવશે. હવે આપણે એક વાટકામાં ઠંડુ પાણી લઈશું, તેની અંદર આપણે થોડોક ગોળ નાખીશું અને ચેક કરીશું. આ રીતે હાથથી ભાંગશું ને તો તે તૂટી જવો જોઈએ. તો આપણે ગોળનો પાયો પરફેક્ટ છે એમ કહી શકાય. તો સહેજ એવી વાર છે, તો અડધો મિનિટ માટે તેને હલાવીશું. તો હવે આપણો પાયો પરફેક્ટ થઈ ગયો છે. તો હવે આપણે એક પિંચ જેટલા ટાટાના સોડા ઉમેરીશું, તે એકદમ ઓપ્શનલ છે. હવે આપણે એક જ બાજુ ચલાવતા રહીશું એટલે ગોળનો કલર લાઇટ થવા લાગશે અને એકદમ ફ્લફી થશે. આ રીતનું બેટર થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તેમાં સિંગદાણાનો અને તલનો ભૂકો એડ કરીશું. તમારે ઇલાયચી પાવડર ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો અને હજુ તમારે આમાં સૂંઠ પાવડર તમને ગમતો હોય તો તે પણ તમે નાખી શકો છો. જો તમારે વધારે પોચી રાખવી હોય તો આનાથી થોડોક ઓછો પાયો લેવાનો. સોડા ઉમેરેલ હોવાથી તે કડક નહીં થાય. હવે આપણે એક થાળીને તેલથી ગ્રીસ કરીશું અને આપણે થાળીની અંદર બધું બેટર નાખીશું. તમારે જેવી જાડી કે પાતળી કરવી હોય એ પ્રમાણે તમારે બેટર થાળીમાં નાખવાનું. હવે આપણે વાટકાના પાછળના ભાગમાં તેલ લગાડીને આવી રીતે આખી થાળીમાં સરસ રીતે ફેલાવી દેશું. આ ચીક્કી થોડીક ઠંડી થઈ જાય એટલે આપણે છરીની મદદથી એક સરખા ભાગ થાય તે પ્રમાણે આપણે ચેકા કરીશું, જેથી કરીને બધા પીસ એક સરખા થાય. આવી રીતે આડી અને ઊભી લાઈનમાં આપણે કટ કરીશું. મારે અહીં થોડુંક વધારે ઠંડુ થઈ ગયું છે, તમે તરત જ પીસ કરશો તો પણ ચાલશે. તો તૈયાર છે સિંગ અને તલની સુખડી કે ચીક્કી. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.